નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિસનગર શહેરના કાંસાય અને વિસ્તારમાં આવેલા રોટરી કોમ્યુનિટી હોલમાં તારીખ 2/3/2025ને રવિવારના રોજ રોટરી ક્લબ ઓફ વિસનગર રાઉન્ડ ટાઉનની શુભેચ્છા મુલાકાતે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસર અને આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગર રાઉન્ડ ટાઉનના પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલ અને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ અને તમામ રોટેરિયન સભ્યો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને રોટરી ક્લબના પાયા સમાન ફોરવેટેસ્ટનું વાંચન રોટેરિયન ડૉક્ટર શ્રી પ્રકાશભાઈ મોદીએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન રોટેરિયન શ્રી જે એલ પટેલ અને રોટેરિયન શ્રી હર્ષદભાઈ જી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલે કર્યું હતું અને ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રોટરી રાઉન્ડ ટાઉનની સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આજની શુભેચ્છા મુલાકાતે આવેલા ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે પીએફએસ પિન પહેરાવીને પ્રમુખ અને સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન દ્વારા રોટેરિયન મિત્રોને ઉત્સાહ વધાર્યો હતો. રોટેરિયન શ્રી મહેન્દ્રભાઈ પટેલે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનો પરિચય આપ્યો હતો. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે આપ્યું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
એની આપણે એક લેખીજોખી આપવાની હોય છે ને એની એક આ પ્રણાલી આપણે ચાલતી આવી છે. આમ તો બહુ જૂની અને બહુ પુરાણી આપણી ક્લબ કહેવાય, જે હર હંમેશ કંઈક એક પ્રગતિનું પાંખું ઉમેરતી જ હોય છે અને બહુ કહી શકાય કે એજ્યુકેશનની બાબતનું અને જે ગરબાની સાથે રહી અને એજ્યુકેશન હેલ્પ કરવી એ બહુ મહત્ત્વનું મેં જોયેલું આ ઉદાહરણ હતું કે ક્લબ દ્વારા એક એક્ટિવિટી બી થાય અને બાળકોને એજ્યુકેશનમાં લોનનું હેલ્પ થઈ શકે.